જબરજસ્ત ચિંતા છે, જબરજસ્ત ચિંતા છે. એક બાજુ મારા દીકરી કહે છે, બાપા મારા પરીક્ષાઓનું આવે છે, પેલી પરીક્ષાનું ફોર્મ ભરાયું છે કે એની ચોપડીઓ જોઉં છું, પણ પૈસા નહીં, શું કરું? ગમે તે કરી હું એકા તને ચોપડી તો લઈ આલું, ચિંતા કરી. ખાટાભાઈ,
હજી વાઢી નહીં રહ્યો તું મેઠિયા?
આ વાઢીને કહું નખ્યા ઉભ્યા હો તમે કહેતા હતા ને.
હા, અને લે પેલા કપા હળ્યા કે ના હળ્યા તી કેજે પેલા.
એટલે બપોરે આવું એટલે થોડું કરાપવું પડે છે કે ખાટાભાઈ, એટલે હું તમને હળિયાલું છું.
અલ્યા હજી હાળવાના છે, બીકણ બે વીઘા હાળવાના છે, પણ હળે છે ને કપા.
બપોરે આવું હું. અને ખાટાભાઈ એક મારી વાતો પડજો, કહું છું મને 501 રૂપિયા આલજો કે મારે થોડું કોમ છે.
શું કરવા છે?
આ છોડીને કોઈક પરીક્ષાનું ફોર્મ ભરાયું છે કે એટલે નહીં પડતી ભરતીઓ, એમાં તો એને કોઈક સોપડી જોવા છે તે મારે લઈ આલવી છે ને.
<laughs> તને એ વખત કીધું તું કે લે ફોરમ પાછું ખેંચી લે, એડમિશન પાછું ખેંચી લે, તારું કોમ ભણાવવાનું નહીં. ખબર પડી જાય ને? એ તો પેટે પાટા બાંધીને છોકરો ના ભણી શકો તમે. એ તો રૂપિયા જો રૂપિયા, એમનામાં છોકરો નહીં ભણતો, છોડીઓ એમનામાં કોલેજમાં નહીં ભણતી. પૈસા જોવું,
પણ હવે ફોર્મ ભરાયું છે એટલે કહું છું, આમ તો આ લેવા તો હું તમારી મજૂરી વળાઈ દઉં, પૈસા તો વળાઈ દઉં હું ગમે તે કરી.
પૈસા વાળા દે. પૈસા હાલ મારે શું છે ઘરમાં કે?
વધારે શું માગો 500 રૂપિયા તો નહીં.
આ 500 રૂપિયા એવું મતલબ કે તું મારા મજૂરી કરે છે એટલે હું પૈસા આલું તને? મારા તો એવી કોઈ તારી હડાબાડી જ નહીં. જો તને કહી દીધું, મારે તો ઘણા આવે છે મજૂરી કરવા મારા તબેલા.
ખાટાભાઈ તમારી ને એની મોટી મજૂરી નહીં કરતો હું. આ તમે કહો છો ઘાસ વાઢેલો, આ પેલો એરંડોનું રોપ મારી આલો, બધું નહીં કરી આલતો, એટલું કરો કે મારે પછી હું તમે વાળી દઉં પૈસા તો.
મજૂરી મારામાં કોઈ હું મફત મારા તબેલા કરે છે? હોજુ ભારું નહીં લઈ જતો, લીટર તો દૂધ આલું છું લ્યા. હા, અને જો મારા મજૂરી નહીં આવે ને તો કશો વાંધો નહીં, મારે તો ઘણા આપવા તૈયાર છે મારા તબેલામાં કામ કરવા માટે.
ખાટાભાઈ રવા દો, બીજો નું કા બોલાવો? હું આવું છું તો તમારી મજૂરી બધી કરી આલું છું, ખેતરનું પેલું કરી આલું, વળ લઈને આવતો નહીં. આ તમે ઓ કયો બેહોનું બધું કરી આલું છું ને.
મારા તારી કોઈ એવી કોઈ આપડે ઘરે જ નહીં હો ભાઈ.
હોપળો તો ખરા, હોપળો તો ખરા, પૈસા ના લો કશું વાંધો નહીં, મને કાઢી ના મેલશો કહું છું. આ મારે છોડીને ભણાવી છે કેટલે,
હા, એ તો ભણાવવાની છોડીને એ વખત કીધું લે કે માપની હાઈસ્કૂલ હોય ફોરી ફી વાળી મમ્મી ના કી મારા તો કી તમારે છોડી મેલી ઈકડ જ મેલવી છે. તો તમારો કોમ નહીં રૂપિયા જો ભાઈ. આ મજૂરો કરીને છોડી છોકરો ના ભણી શકો. ફટફટ અરે વાટી નાખ્યા તબેલા. હું કીધું?
મારી છોડી માટે મારે આ બધું હોપળવું પડે છે. ચિંતા કરશો ને હવે તમે પૈસા નહીં આલો કોઈ ના વ્યાજવા લાવીને સોપડી લઈ આવું હું. ગમે તે કરી મારી છોડીને એટલી પરીક્ષા પાસ કરે ને એવું તો ગમે તે કરી કરું જો. હા તમે નહીં આલો શું હતો છે પૈસા.
આ તલાટીના પરીક્ષામાં શી કે શિયા પ્રશ્ન આવશે? મેન મેન પ્રશ્ન જ વાંચું એટલે ફટફટ લખાઈ તો જાય. હા, શિયા પ્રશ્ન છે? મને પેલું વાંચવા દેજે પેલા, એ રહ્યું તો મને ખબર છે પાક્કું આવશે. એ રહ્યું વાંચી લઉં પેલા.
રોશની, વાંચું છું.
હાય, ઓવો વાંચું છું, મને તો યાદ નહીં રહેતું બધું.
હું કહું છું તને, તું વાંચી રહી હોય તો આવજે, હું ચોપડી હું વાંચું પાછી આવે.
હા. હે, તારા બાપાને ક્યાં કે લઈ આલું? આ મને નહીં આવી, મફત આવી છે અમાર.
પણ તું વાંચી ચાંદીએ વાંચું છું એટલે કીધું લઈ જા.
તે ના ના, તમારે એકલા ના તલાટી બનવાનું છે. અમારે તો કોઈ ઘેર રોટલા કરવાના છે? અમારે નહીં બનવાનું. મારા બાપાએ કેટલો ખર્ચો કર્યો છે, તલાટી બનવાનું છે મારે, પણ મારે ના વાંચવાનું હોય.
પણ હું છો ને આ પાડું ઘણી વાર હાલ હું કલાકે.
ના, એ ઘડી વાર તું લઈ જાય, મારે કેટલો ટાઈમ બગડે. અને હમણાં પરીક્ષા તો આવી, કેટલો ટાઈમ કિંમતી છે મારે ખબર છે?
અરે
લોકોના સોપડાથી તલાટો બનાતો હ.
શું હેડ્યો લ્યા?
બાપા ગામમાં જાઉં છું
હું લેવા?
પેલા ભાઈબંધના પહાણ.
અને પમદાર મોકલ્યો તો પેલા મેઠાભાઈ પાસે શું કીધું? હમા સાર તો હાલ જવાબ તો હાલ વળી પાછો.
પણ બાપા એમ કહેતા હતા કે હાલ પૈસા નહીં, પેલા એરંડા બેરંડા અળવાના આવે ને એટલે આલી દો તો મને.
એવું કહેતો તો?
ઓવા
એ નાના
કે મારા સોળીની ફી આવી જશે એટલે આલ્યા નહીં કે હમણાં
ત્યાં તારા છોડીની ફ્રી આવ્યો તો પોડાળ કે મારા હું લેવા લેવા એ વખત લેવા એ વખત તો આમ પૈસા બાવજી કા કરતો તો.
કે ફીમાં ભરી કાઢ્યા એમ કહેતા હતા. મેં દબાઈને કીધું તું પૈસા લેવા હતા અમારે રેત બાયના રેતે ગહવીને આવી હતી,
એ છોડી પણ આવે છે, કોઈ આપણા ઓલે પણ આવે છે? ના પાડતો તો
પણ ના પાડતા કે હાલ નહીં કે કોકના એરંડા.
ના હું પાડે લાય તાર નહીં જવું રાજે, હું જઉં.
પણ બાપા ના પાડું શું કરું કે હજી જોડે લાવું.
તારે નહીં જવું અમે તું છો કોઈ કોમમાં ભલી વાર લાવ છે. ના હાનો હાલે ના ના એ દાડો તો આમ કગરતા તા આલો પૈસા મને આલો હું આલજો પાછા ને ધ્યાન મેં લીધો જતો ના લ્યા, હું આવું તું હાલ પાછો.
હા હા.
શંકુ, હા, પરીક્ષામાં હું પૂછાવાનું છે ખબર છે ને તમને? પેલા
હવે આપણને તો ખબર, આપણે વચ્ચે તો છીએ.
વાંચવાનું તો આપણે રાખ્યું છે બરોબર, પણ અરે કોમ કરશું ના હોય તો સાહેબના ઘેર જવું રાતે.
સાહેબ રાતી.
શંકરભાઈ, ટીનાભાઈ વાંચો છો?
એ આવો બોલ.
હા,
અને ચમ તો ચમ ફરું તું તારું વાંચવા નહીં?
વાંચો છે ને, એક ચોપડી વાંચી કાઢી છે ને એક બાકી છે.
વાંચો વાંચો ને કે પરીક્ષામાં પછી હું લખશો કેવડો?
હું કહેતી હતી, માપા ના રે ચોપડી નહીં, હાલો ગઈ વાર વાંચવા.
હા બોલ. તાર જોડે નહીં?
ના, મારે પણ એક જ હતી, હું એક જ લાવી હતી, એરે મળી નથી કે એટલે પછી અરે ના લાવી.
તમારું વચે જીવો.
એટલે મેં તો વાંચ્યું છે, એમ તો ખાસું વાંચ્યું છે. એ કોમ કરે લે, તું અત્યારે લઈ જા, પણ મને વધનારી પાછી આલવી પડશે.
હા. હા હા, ચોક્કસ હજુ પાછી આલી દે.
લગભગ 107 વાગે મને આલી દેજો, કારણ કે હું, હા, તો તારે અત્યારે આજે તારું વાંચ્યું તો હોય જ આખો દાડો, બરાબર?
હા હા, વાંધો નહીં, પેલા આલી દે. હમ.
પણ મને 107 વાગે આવજે, એટલે હું રાત્રે પાછું ખાઈને તો મોડો હું વાંચ્યું. લે, લઈ જાય.
હમ. આભાર હો તમે.
એમાં આભાર ના બોલવાનો બોન શંકર.
હા.
હું તારે બાપાની ચોપડી નથી તે વળી એ વચ્ચે ને આપણા ઉપર મોડો વાંચ્યું
હમ અમે પરિસ્થિતિ થોડી ખરાબ છે કે ઈવન.
એ પણ આપણા આમ તો મેઠાબાની છોડી આમ મસ્ત ભણવામાં જોરદાર નહીં, પણ એ ધગજ છો ભાઈ ભણવામાં.
જોરદાર. હમ.
હા, જોજે આ ચોપડી લેવાય, ભલે ને થોડી ગરીબી છે ઘરમાં, પણ ચોપડી નહીં, પણ જો એને ભણવાની ધગજ છે તો આપણા પાસે ચોપડી લેવાય અને આપણે મદદ કરે.
હમ.
હું હતો છે એક કામ કર લે, આપણો બે વચ્ચે છે એકમાં હાલ.
કશું વાંધો નહીં.
હા હા, બોલો બોલો કનુજી. ઓવા ઓવા, અમારે તો છોડીના તલાટીમાં ફોરમ ભરાય છે ને, હવે મને તો એવું લાગે છે કે નોકરીની ફાઇનલ આવી જા. ઓવા ઓવા, વાંચ્યા છે ને રાત દાડો મહેનત જબર કરે છો. હા, ના ના બરાબર છે. હા હા હા, મેં કહો. અલ્યા જવભાઈ, એ આવો આવો, જવાય છે.
અલ્યા, જાઓ જાઓ, મોડું થાય છે યાર.
કહું છું અરે ઓટો વાત તો ભૂલા પડ્યા છો ઘણા દાડે.
હા, શું થયું?
હા, કહું છું આજ તો ઘણા દાડા અરે રોડું નીકળ્યા છો.
લ્યા, આબુ પડે એવું થઈ યાર.
ચમ ચમ
તમારા ઓટો થોડું કોમ છે.
લચો જાતા?
આ બોડાળ રે ને બોડાળ, આ મેઠિયો પૈસા લઈ ગયા છે, દિયોર આલતા નહીં.
મેઠિયો. અલ્યા મેઠિયો બોડાળ હું પૈસા આલે? મારા મજૂરી કરી ખાય છે, તને પૈસા આલ છે? 10 રૂપિયાનું હાબુ લઈ નહીં કાઢજે.
એટલે એ સોળો પણ આવે છે, સોળી પણ આવે છે, તે પરીક્ષા પેલી કોક છે ફ્રી ભરવાની, પૈસા લઈ ગયા છે મારા પાસે ને માલતા નહીં.
હોવે હોભળો જેવું ભાઈ, એક વખત સોપડો લાવવાનો તો 500 રૂપિયા મારા પાન માગતો હતો. મેં તો કહી દીધું તારે ભણાય તો ભણાય, ના ભણાય તો કોઈ નહીં, મારા કોઈ તું મારા મજૂરી નહીં આવે ને તો ચાલશે. મારે તો ઘણા અબ્બાસ તૈયાર છે તબેલા.
રૂપિયાની સગવડ ના આવે તો હું કા બધો નાટક કરવો પડે તાણે પછી.
ભાઈ બી સારો રસ્તો બતાવે તો મૂકું તું માપની ફી હોય એ કોલેજમાં મેલ, મારા વાદુ કાલી છે. આ તો પાછા મારા વાદ લીધા.
અને યોને સહી કરતા નહીં આવડતી, અંગૂઠા સાપ છે ને સોળીઓ પણ આવે છે, પૈસા તો છે નહીં.
ઝડપ તે ઘર હોમાં.
બોડાળ ના, મારે હું બલ્યાન મોકલ્યો તો કા તે બોડાળને ના આલ્યા, મારે જાતે જવું પડશે.
હા ના લે તે જી આવો તાણે, બીજું તો શું કહું. હો
ખાટા આપણો પૈસા આલતા આવડે છે ને લેતા આવડે છે પાછા.
હા, એ તો આપણા પણ રસ્તા છે જ ને તાણ, અને આપણો તો ધંધો જાય રહ્યો, ખબર થાય ને.
હા, આપણે એવું નહીં કે એક વખત ના પાડે એટલે છોડી દઈએ એવા માણસ આપણે નહીં, ટાઢા પાણીના આવવાળા નહીં આપણે.
હા સારું હેડો,
આપણે તો એને નવરાઈને પછી ટોલું કાંઈ પછી પૈસા લઈ લઈએ એવા માણસ છીએ.
એ તો એ એવું જ કરવું પડે કે તાણે.
હા, આવો એક દાડો ઘરમાં.
હા હો ભાઈ, આવી ગયા ભાઈ હો. હા હા,
યાદ જ રહેતું નહીં હમુદું. તૈયારી હશે ત્યારે કિતાબ માટે ખેડશે, પીએ નહીં, પાણી ખાય નહીં, જાણે અંબાર પાય તો કરી લેવાય. ટીણિયા શેડે
હા, આ હેતરમાં વાંચવા બેઠા હતા.
ઓ જબરદસ્ત હતા તે હેતરમાં ને બેતરમાં. માર તો મન તો યાદ જ નહીં રહેતું,
યાદ નહીં રહેતું?
યાદ જ નહીં રહેતું. હું કરું છું એટલું વાંચું છું પણ યાદ જ નહીં રહેતું અમુદું.
તે પેલા પિઝા પકોડી એ બધું ખો,
એ તો ખાઉં છું એનથી યાદ રહ.
એનાથી તો જબ્બર યાદ રહે.
હા, એ ખાઉં છું ને એ યાદ રહે ને મને એ. પણ હું કહું છું મેન મેન પ્રશ્ન કે મને આમ આઈએમપી આલ કે મને
હાલ તો તું કહે છે કે હું પિઝા ને પકોડી બધું ખાઉં છું, મને યાદ રહેશે તો તને શું પૂછવાના આવે છે?
પણ નહીં રહેતું.
એ શંકર,
તે અમે એવું કરીએ ના હતો એના માટે રાત દાડો મજૂરી કરવી પડે.
હાલો કે આઈએમપી
મજૂરી કરો, મજૂરી વાંચો હરખું, આમ જો ને અંદર કેન્દ્રિત કરો, આમ અંદર.
તાણે
જો હવારે રાતે અરે હોદના ને 7:30 બે આવું તે 8 વાગ્યા સુધી વાંચું અને હવારે 7 અરે 100 વાગે બે આવું ને તો 1:15 ઊભી થઉં, અડધો કલાક વાંચું.
સારું કહેવાય, સારું સારું. ના ખરી ખરી હો, હોશિયાર એક નંબર તું હોશિયાર. હા, આ આખી સ્કૂલમાં તું હોશિયારમાં હોશિયાર તું તું તું.
પણ યાદ નહીં રહેતું એવું.
ઘાટ આવશે તો પહેલો નંબર આવશે.
હારું, પહેલો નંબર આવે તો
અને આ થોડા બાલ કપાઈ દે એટલે શું છે વધારે યાદ રહે.
બાલ તો આટલા તો નહીં ચકડા શું હજી છેલ્લા તમારા જેવા કરાવી દો.
હજી થોડા ટૂંકા કરી દે એટલે, હા, એટલે વધારે યાદ રહે નાથી.
હા, આ તલાટીની પરીક્ષા આવે છે એની આઈએમપી કહું છું.
તલાટી પાન છે આપણા ગમના તલાટી છે ને, એ બધી ખબર હ.
આવડું આવડું ના બોલે, હેડ હાલવાય હાલ ના ના પાડ દે.
તો વસવા નાખ પણ તાણી તલાટીને બધું આ એનું તો સોપડું છે તાણ,
પણ મારા આઈએમપી જોવો છે.
તે બધું મોય બધું હોય એ તો કાઢતા આવડું આવડું જોવો. શંકર, આ જોજે આ ભણેશ્વરીનો દોઢિયો થઈ ગયો છે.
હમ
આ હું ભણશી?
ટીનાભાઈ ભણવામાં તો મેઠાભાની છોડી.
એક નંબર સામાજિક સંસ્કારિક સોળી સાહેબ આપણી ગરીબ છે તો આમ કેટલી મહેનત કરે છે, બરોબર?
હમ
અને એને બોલવામાં સભ્યતા કેવી, ટીનો ભાઈ શંકરભાઈ.
હમ
અને આ તો કે એ ટીણિયા શું બોલી?
તાણ મોન બોન કશું હાલતી જ નહીં.
અલે આ તો કોઈ ભણા નહીં, ખોટા ખર્ચા કરાવવા છે ને બાપાને.
લેડો.
આપણે શું લેવા દેવા હેડ નથી.
ના નહીં વાંચું જ નહીં ચાલે.
અડધું તો વંચાઈ ગયું, હવે અડધું રહ્યું. અડધું લગભગ કલાકમાં વંચાઈ જશે. પસાર લે. મારા બાપા મારા દખા આટલી બધી મજૂરી કરું અને હું ના વાંચું, ના પાસ થઉં તો ઈવન કેટલું ખોટું લાગે. એટલે ગમે તે કરી મારા તલાટીની પરીક્ષા તો પાસ કરવાની જ છે. જેટલી મહેનત કરીએ છે ને એનાથી વધારે કરો, પણ આ પાસ તો કર્યા વગર હું નહીં જ રહું.
એ હળો પછી તમારો જીતો જોડવાના છે હજી. પેલા એરંડા ખાટા ભાઈ એ શેડવા જવા છે. પેલા હડ છોડી કે બાપા નાસ્તો કરીને જો એટલે ચિંતા ના રહે.
બેઠા છો અડ્યા તો
અરે આવો જો ભાઈ, આવા જવું છે પણ પેલા એરંડા ખાટા ભાઈને હળવા જવું છે કે
એરંડા પસાડવા જા, પેલા પેલા પૈસા મેલવાન કર.
પૈસા ભાઈ હાલ દે. હું
આલવા વાળી પૈસા તને એ વખત તું લેવા આવ્યો તો એ દાડો તો લ્યા પગોમ પડતો તો કગરતો તો એ મારા છોકરાને મોકલે તે ધમકાઈને પાછો કાઢ્યો, ના પાડતો તો ને.
શિવભાઈ હાલ મારે છોડીને પેલી કોલેજની ફી ભરી ને હમણાં પાછું પરીક્ષા કોઈક તલાટીની હાલે છે કે એટલે પૈસા
તે પૈસા ના હોય તો હુલ્યાવા ભણાવે છે, પણ હુલ્યા પણ આવે છે. એ મારો છોકરો જોઈ લે, ઓ માગતા હાથી પૈસા મળી જાય. પૈસા ના હોય તો ભણાવીએ જ ના. પૈસા મેકવાન કરે.
હાલ નહીં.
આજે ફેટ પકડી છે, કાલે પૈસા નહીં આલો તો લાફા પડશે. મેટા સુખીન ચટ વાત છે.
પણ શિવભાઈ હાલ મારે કોઈ આ એવો નહીં પૈસા આવે એવા આ આવે છે એ મારા છોડીને ભણાવવાનું ઘરનું હટાયણામ જતા રહે છે.
આવું કીધું તું મને એ દાડો.
આ તમે હાલે જ બરોબર પણ હાલ સગવડ નહીં એટલે કહું છું.
એટલે પણ ટાઈમ પૂરો થાય એટલે હાલ લેવા પડી યાર. વાત કરી છે, અમારે બધું બીજું ત્રીજું કોમ જ નહીં હોય કોઈ મફત આવે છે.
અઠવાડિયું ટકો કે
મારા કાલ પૈસા જોવું, કાલે પૈસા નહીં આવે તો હું લાફા મેલીને લઈ ગયો મેઠા. ચોખીન સટ વાત. આપણે એ બધી શરમ રાખતા નથી.
શિવભાઈ હમણાં નહીં નહીં
ગમે તે કરે બધી વેશી માર.
શિવભાઈ,
છોકરોને મોકલું છે કે છોકરોનું ગોઠતો નહીં અને છોડી આ રીતના ના ભણાવાય, એ તો રૂપિયા જોવી ના માટે. એમનામ છોકરો પણ આ નીકળી પડ્યા છે. ગરીબડોનો છોકરો ના ભણે, એ તો રૂપિયા વાળાનો છોકરો ભણે લ્યા.
શિવભાઈ પણ હું તમને ના શું પાડું છું, તમારા છોકરાને એવું નહીં કીધું કે હું નહીં હાલું, પણ મારા હાલ કોઈ એવી સગવડ નહીં કે હું તમારે હાલ.
મારે કોઈ જોવા નહીં, તું પૈસા કાલ મૂકી દેજે ભાઈ. મેઠા ચોખ્ખી વાત છે. આ રૂપિયા ના આવે તો હુલ્યા પણ આવે છે. મજૂરી મોકલ તાર છોડીને, હુલ્યા પણ આવે છે.
એટલે ભાઈ મારા પણ પૈસા નહીં, હું કા ખોટું મને હેરાન કરો છો?
ચેવું બા હતા બાપા?
હા એ તો બેટા એમ કહેતા હતા કે અમારા છોકરાની પરીક્ષા છે કે તમારે છોડીને છે પરીક્ષા છે.
હા હા.
મૂકું મને ખબર નહીં, પૂછવા આવ્યા હતા આ તલાટીની બેટા પરીક્ષા તમારે છે ને, એ પૂછતા હતા કે પરીક્ષા હંગાતી કે લઈ જાય કે અમારે બધા જોઈ હંગાતી.
ઓહો,
મૂકો મને એવી ખબર પડતી નહીં એવા છોડીને ચોકણ પરીક્ષા લેવા જવાની છે.
એ તો તમારે ચિંતા કરવાની જરૂર નહીં. હું કહું છું, હું પેલી ચોપડી લાવવાની કીધી હતી ને, અમે રહી ના લાવતા. હું પેલા ટીનભાઈ રહ્યા ને એના પાસેથી લાવીશું વાંચવા. એટલે આવી રીતના અમારા અંગાત જે તલાટીમાં ફોર્મ ભરે છે ને એના પાસે ચોપડીઓ લઈ લઈને હું વાંચી કાઢી. તમારી એનો ચોપડીઓ ખર્ચો કરવો નહીં હવે.
એટલે લાભી નહીં બેટા.
ના, નહીં લાવીએ, હું વાંચી કાઢું.
હા રે બેટા, હા, એક વખત તો ભગવાને હમું જોઈ છે, પાછું પરીક્ષા આલવા જાય એટલે એ વખત પૈસા જોશે. ગમે તે કરીને મારે છોડીને આટલી પરીક્ષા પાસ કરાય એવું ભગવાન દુઆ કરું છું. તમે મને આટલી અરજી હોભળજો. અને મિત્રો, તમને કહું છું કે મારી સોડી તલાટી પાસ થાય કે નહીં થાય, કોમેન્ટ કરજો પાછા. હું કીધું તમે દબાઈને કોમેન્ટ કરો, હું કેવું થાય છે તમારું. જય માતાજી. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.